જય ભારત માતા, વંદે માતરમ, જય ધરતી માતા. ભારત માતાને સો સો સલામ. 26મી જાન્યુઆરી નિમિત્તે આપણે ધ્વજવંદન કરી ને કૂવાની અંદર ધરતી માતાના પૂરા આદરથી આપણે કૂવાની અંદર કામ ચાલુ કરી દીધું છે. ગુંદા ગામની વાડીએ ભાઈ, ગુંદાવાડીની ગામની પાછા આવી ગયા છે ગુંદામાં, કુવાડવા રોડ પાસે, ને મશીન ચાલુ થઈ રહ્યું છે હવે. હાલો ભાઈ, કૂવામાં દાર 265 ફૂટનો થયો છે અને લાઈન કાઢવા ઉતર્યા છે. લાઈન કાઢી રહ્યા છે. લાઈન કાઢી લઈએ એટલે પછી પાછો દાર ફેરવવાનો છે. ફેરવીને પછી સ્ટાર્ટ કરશે.
ગામમાં વાડીએ પહોંચી ગયા હઈ. તિરંગો જો લહેરાય છે. દાર પૂરો થઈ ગયો છે 265 ફૂટનો. ગુંદા ગામ, બાબુભાઈ ઘાણાવાળા, તેલના ઘાણાવાળા બાબુભાઈની વાડી હાલે છે. ને આ ગારનો ઢગલો રહ્યો, એની પાછળ ઘાણો છે. ને કૂવામાં જો આપણે લાઈન કાઢવાનું કામ ચાલુ છે અત્યારે. આ બાબુભાઈએ વરિયાળી વાવી છે, વરિયાળી ફૂલ આવી ગયા છે વરિયાળીમાં, વરિયાળી વાવેલી છે. આ આપણી ઘોડી ઊભી છે અહીંયા. જય લીલી નેજાવાળે દાદાની દયા. જો ઓલો સામો દેખાય બાપભાઈનો ઘાણો છે. ને આ વાડી કેમ બાકી વરિયાળી કેમ ઊભી છે.
સારું છે.
ને આપણે કૂવામાં પાંચ દાર કરવાના છે, તો અત્યારે એક દાર થઈ ગયો છે. ને જો આજે હે ને સવારમાં આપણે ધજા ચડી ગઈ છે, પછી નારિયેલ વધેર્યું, બધું કમ્પ્લીટ કરી લીધું. જો અંદર લાઈન કાઢી રહ્યા છે. એ લાઈન કાઢે છે અમારા જીગાભાઈ, મુકાભાઈ ને ચેતનભાઈ, ત્રણેય લાઈન કાઢે છે. 15 ફૂટ અંદર ફિટિંગ કરેલું છે. સવારમાં ચા પાણી પીને ઉતરી ગયા છે. જો હજી બરતું હરગે છે આજ તો. હજી અમારો કાળો ચા પડ્યો છે થોડોક.
ને આપણે હવે હે ને લાઈન કાઢી લઈએ એટલે દાર ફરી જશે ને પછી બીજો ચાલુ થઈ જશે. જો ભાઈ, 20 ફૂટ અધર ફિટિંગ કરેલું છે આપણે પાયા માથે. ને આ બીજો દાર હાલે છે. બીજા દારમાં આટલો આટલો જીવ આવ્યો છે, ધીરે ધીરે જીવતો થયો છે દાર. જાજુ પાણી નથી આવતું, એટલું એટલું આવે છે. ને આ પડી મોટર. ને આ મશીન ઉતારેલું છે, પેટી ખોટવાણી એનાથી બહાર કાઢેલી હતી. ને હવે જીગાભાઈની પેટી ઉપરથી ઉતારી રહ્યા છે. હવે પેટી ઉતારી દઈએ. જો પેટી ઉતારે છે, પેટી ઉતારી દે એટલે અંદરથી વાડીનો નજારો આપ જોઈ શકો છો. અને આ રીતનું પડ છે, પડમાંથી આ રીતે પાણી આવે છે. હવે મશીન સ્ટાર્ટ કરીને જોઈ લઈ કેમ ચાલે છે, નકર પછી બહાર કાઢવાનું મશીન. બીજું હાલે છે, એમાં એટલો એટલો જવો આવી ગયો છે. કૂવામાં બીજી કંઈ આવક છે નહીં, આ જીરી જીરી ભીનું છે એ જ. આવી રીતનું આમ જીરી જીરી નીતરે કૂવો એ જ છે, બાકી કાંઈ છે નહીં કૂવામાં. ને 20 ફૂટ અધર એ પડ છે, એ પડમાં જીરી જીરી જવે છે ને જીગુલાલની પેટી ઉતારે છે. જો કૂવામાંથી મશીન બહાર કાઢ્યું હતું, ગટર કાઢતું હતું ધુવાડાની, તો એને ખોલીને પાછું બધું ફિટિંગ કરી દીધું છે. એના અંદર હાડકા બદલાવા પડ્યા, એના ફેફસા ખલાસ થઈ ગયા હતા તો આ નાખવા પડ્યા. એન્જિન બેરિંગ આ નાખી દીધા સ્ટાન્ડર્ડના, એટલે હવે રેડી ચાલુ થઈ ગયું છે. હવે ઉતારી દઈ કૂવામાં હમણાં. બેરિંગ નાખ્યા, કેસ્ટ્રોલ ઓઇલનું ડબલું લીવા, કેસ્ટ્રોલનું ઓઇલ પાઈ દીધું, એને ઘી પાઈ દીધું છે.
પૂરો કરીને લાઈન કાઢીને
એટલે હવે જોરદારથી હાલશે.
ને સવારે ઉતરી એટલે એ કાલ હાંજ થઈ છે દાર પૂરો.
હવે બહાર નીકળી ગયા છે, જો હાંજ પડી ગઈ છે, દી આથમી ગયો છે. સૂર્યનારાયણ દાદા અસ્તિત્વમાં વહી ગયા છે. આપણે હવે જીગાલાલ કપડાં બદલાવે છે ને બધા કપડાં બદલાવે છે.
ચાલો ભાઈ, આપણે મશીન ચાલુ છે ને લાઈન બેહાડે છે.
હવે ભગાઈ.